News reporter Mukesh Kantariya અને હાલ અમારી ટીમ ગારિયાધારના પાલિતાણા રોડ પર જે દિવ્યાંગ માનવ સેવા આશ્રમ આવ્યો છે, જ્યાં મનબુદ્ધિના બાવીસ જેટલા બહેનો છે, જેને આજરોજ ગારિયાધારના માલધારી સમાજના જીતુભાઈ મુકેશભાઈ ટોટા, જેનો જન્મદિવસની એક અનોખી ઉજવણી કરવામાં આવી છે. અમે એમની સાથે સીધી વાત કરાવશું કે એને આવો કેમ વિચાર આવ્યો.
નમસ્કાર દર્શક મિત્રો, NICHAKOTDA NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર. આજરોજ ગારિયાધારના માલધારી સમાજના જીતુભાઈ એમ ટોટાએ તેમના જન્મદિવસ દિવ્યાંગ માનવ સેવા આશ્રમમાં અનોખી રીતે ઉજવણી કરી હતી. ભાવનગર જિલ્લાના ગારિયાધારના માલધારી સમાજના જીતુભાઈ મુકેશભાઈ ટોટાનો જન્મદિવસ હતો. જીતુભાઈએ તેમના જન્મદિવસ પર અગાઉ નક્કી કરેલું હતું કે મારો જન્મદિવસ મારે કંઈક અનોખી રીતે ઉજવવો છે, જે વિચાર જીતુભાઈનો આજે પૂર્ણ થયો હતો. જે ગારિયાધારના પાલિતાણા રોડ પર આવેલ વાલમ સ્કૂલની પાછળ દિવ્યાંગ માનવ સેવા આશ્રમ આવેલો હોય ત્યાં બાવીસ જેટલા મંદબુદ્ધિના માતા બહેનોને આજે જીતુભાઈ એમ ટોટા દ્વારા સમોસા ખવડાવવામાં આવ્યા હતા અને તેમનો જન્મદિવસ ખૂબ જ ખુશીથી ઉજવ્યો હતો. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ લાવત, ગારિયાધાર, ભાવનગર.
આપનું નામ?
જીતુ.
જીતુભાઈ, આજરોજ આજે માનવ સેવા આશ્રમમાં આપે આપના જન્મદિવસ કેવી રીતે ઉજવ્યો? શું બહેનોને નાસ્તામાં આપ્યું હતું?
આપણે સમોસા આપ્યા છે નાસ્તામાં.
હા હા
મને મને એમ થયું કે આપણે કેક ને આ ને તે ને એ બધું પાણીમાં નાખવું, એની કરતાં આપણે જમાડ્યું તો કોકનું પેટ ભરાય ને.
હા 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 વાહ ભાઈ વાહ જીતુભાઈ, આવો વિચાર તમને ક્યારે આવ્યો હતો જીતુભાઈ?
આવો વિચાર મને આમ કેદુનો આવતો હતો, મારો બર્થડે નહોતો આવ્યો તે દુનો.
હા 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 હા
પછી મેં કીધું હવે એ જ કરવી એમ.
તમે કેટલાક સમોસા હતા બહેનોને ખવડાવ્યા અત્યારે હાલ?
હાલમાં સમોસા તો કાંઈ નક્કી નથી, સિત્તેર સિત્તેર એંસી સમોસાનો ઓર્ડર આપ્યો હતો.
ઓકે, ખૂબ સરસ છે. અને આજનો જે જન્મદિવસ નિમિત્તે તમે કેવી ખુશી અનુભવો છો? જે બહેનોને અત્યારે નાસ્તો જે તમે દિવ્યાંગ માનવ સેવા આશ્રમમાં જે મનબુદ્ધિના જે બાવીસ જેટલા બહેનો છે તેને નાસ્તો કરવામાં આવ્યો તો તેને લઈને કેવી ખુશી અનુભવો છો?
આપણે જે કેક કાપીને આ તે ખુશી કરવી એની કરતાં તો બહુ વધારે આનંદ આવે છે આપણે આ વસ્તુ કરવીને એમાં.
આજ તારીખ દસ છ બે હજાર ચોવીસના દિવસે શ્રી જીતુભાઈ મુકેશભાઈ ટોટાનો જન્મદિવસ, એમની અનોખી ઉજવણી અને આજરોજ અમારા શ્રી માનસ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી દિવ્યાંગ માનવ સેવા આશ્રમમાં એની ઉજવણી કરી છે અને અહીંયા રહેલા દિવ્યાંગ માતાઓને એમને સરસ મજાનો નાસ્તો, સમોસા ખવડાવ્યા છે અને એ બદલ એનો આ ટ્રસ્ટ વતી હું એનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત.